Welcome back. તો વાત કરીએ રાજકોટની. રાજકોટમાં સાધુના વેશમાં રહેલા વ્યક્તિને માર મરાયો છે. ભગવો પહેરીને જતા બાઇક ચાલકને માર મરાયો છે. સ્થાનિક યુવકે બેફામ ગાળો બોલી તમાચા માર્યા. ભગવાધારીને માર મરાયો કેમ તેને લઈને મોટો સવાલ છે. સોશિયલ મીડિયા પર આવા સવાલ ઉઠી રહ્યા છે. વિડીયો પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. સાધુના વેશમાં જતા એક વ્યક્તિને ઢોર માર મરાયો છે, લાફા માર્યા. બાઇક પર આ વ્યક્તિ જઈ રહ્યો હતો સાધુના વેશમાં અને ત્યારે માર મરાયો. ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે કે કેમ માર મારવામાં આવ્યો છે, ભગવાધારીને કેમ માર મરાયો તેવા સવાલ થઈ રહ્યા છે. ઓનલાઈન પર સંવાદદાતા ગૌરવ જોડાઈ ચુક્યા છે. ગૌરવ, આખરે સવાલ એ છે કે કેમ આ સાધુના વેશમાં જે વ્યક્તિ જઈ રહ્યો છે તેને માર મારવામાં આવ્યો છે?
મિત્તલ, આજે વિડીયો વાયરલ થયો છે તે કુવાડવા રોડ નો વિડીયો સામે આવ્યું છે અને આજે સાધુના વેશમાં જે વ્યક્તિ આવ્યો હતો તે અન્ય લોકોને ક્યાંક છેતરવાનો પ્રયાસ છે તે કરતો હોવાનું સામે આવી રહ્યું છે. એટલું જ નહીં, સાથે સાથે આ વ્યક્તિ છે તે સાધુ હોવાની વાત છે તે કરતો હતો અને ગાંજાના નશામાં પણ હોવાનું રટણ છે તે કરતો હતો. નશાની હાલતમાં આ જે વ્યક્તિ જે બાઇક લઈને આવ્યો હતો ને તે સ્થાનિક લોકો સાથે માથાકૂટ કરતો હોવાથી આગેવાનો હતા તેમના દ્વારા તેમને ટપારવામાં આવ્યો હતો અને જાહેરમાં મારામારી છે તે કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાનો વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે ને આ દિશામાં હવે આ સાધુ કોણ છે તે દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે.
બિલકુલ ગૌરવ, આભાર માહિતી બદલ.
નીચે ઉતર.